હેલો મિત્રો, નમસ્કાર. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખની રેસ છે એ ચાલુ થઈ ચૂકી છે. ચાર તારીખ અને પાંચ તારીખ એટલે આજે અને કાલે બે દિવસ ભારતીય જનતા પાર્ટીની બોટાદના સાળંગપુર કષ્ટભંજન હનુમાનજીના આંગણમાં ભારતીય જનતા પાર્ટી પ્રદેશની બે દિવસની વિસ્તૃત કારોબારી મળવા જઈ રહી છે અને એ કારોબારીમાં ગુજરાતના નવા પ્રદેશ પ્રમુખ અથવા કાર્યકારી પ્રદેશ પ્રમુખ માટેની ચર્ચા થઈ શકે છે. એનું નામ પણ જાહેર થઈ શકે છે. જે આજે બેઠક ચાલુ થઈ ચૂકી છે અને કાલ સુધીમાં એ બેઠક પૂર્ણ થશે. તો ગુજરાતના પ્રદેશ પ્રમુખની રેસમાં ઘણા બધા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે કે એના પર કળશ ઢોળવામાં આવશે, કેમ કે ગ્રામ પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની પણ ચૂંટણીઓ આવી રહી છે અને રાહુલ ગાંધીએ ચેલેન્જ કર્યું છે લોકસભામાં કે ગુજરાત અમે જીતી રહ્યા છીએ અને ચેલેન્જ કરીને કહ્યું કે લખી રાખજો, આવતી વિધાનસભામાં ગુજરાતમાં અમારું ગઠબંધન છે એ જીતી રહ્યું છે. તો આ ચેલેન્જને પણ ધ્યાનમાં રાખીને તેની પણ ચર્ચા છે એ કરવામાં આવશે અને ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના નવા પ્રદેશ પ્રમુખની પણ જાહેરાત થઈ શકે છે. સી આર પાટીલ બાદ કોના નામની ચર્ચા થઈ રહી છે તેની વાત આજના વિડીયોમાં આપણે કરવી છે. કોણ રેસમાં છે, કોના પણ ભારતીય જનતા પાર્ટી કળશ ઢોળી શકે છે, એ દરેક વાતની વિગતે ચર્ચા આજના વિડીયોમાં કરવી છે. તો અમારી ચેનલમાં ભારતમાં અને ગુજરાતમાં જે બી ઘટનાઓ ઘટતી હોય છે તેને સરળ ભાષામાં સમજાવતા હોઈએ છીએ. આવા ને આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી શકો છો. બાજુનું બેલ આઇકન છે તેને ઓલ સિલેક્ટ કરો, જેથી કરી અમારો વીડિયો અપલોડ થાય તરત જ તમને નોટિફિકેશન મળી જાય. વિડીયોની શરૂઆત કરીએ. જ્યારથી લોકસભાની ચૂંટણી પૂરી થઈ છે અને સી આર પાટીલના ત્રણ વર્ષ પૂરા થયા હતા, બાદમાં સી આર પાટીલને કેન્દ્રીય મંત્રીમંડળમાં કેબિનેટ મંત્રી પદ છે એ આપવામાં આવ્યું છે. એટલે સી આર પાટીલ છે એ દિલ્હી છે પહોંચી ગયા છે. હવે કેબિનેટ મંત્રી બન્યા છે એટલે ત્યાં જ તેને રહેવાનું હોય છે. ક્યારેક ક્યારેક ગુજરાતમાં આવતા રહે છે, પરંતુ મોટા ભાગે એને દિલ્હી છે એ રહેવાનું હોય છે. માટે હવે સી આર પાટીલ ગુજરાતના પ્રદેશ પ્રમુખ રહેવાના નથી. તો હાલ ગુજરાતના પ્રદેશ પ્રમુખની રેસમાં ઘણા બધા નામો છે અને હાલ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક વિખવાદ જોવા મળી રહ્યો છે અને આ પહેલી એવી ચૂંટણી છે લોકસભાની જેમાં આ આંતરિક વિખવાદ છે એ બહાર પણ આવ્યો છે. એ વડોદરા હોય, સાબરકાંઠા હોય, અમરેલી હોય, પોરબંદર હોય, ગુજરાતભરમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આમને સામને પણ આવ્યા છે, માથા પણ ફોડ્યા છે. એવું પહેલી આ ચૂંટણીમાં બન્યું છે. એટલે હવે પ્રદેશ પ્રમુખ કોઈ એવા વ્યક્તિને બનાવવામાં આવશે જેને આ દરેક વસ્તુનું ડેમેજ કંટ્રોલ કરવાનું છે. આ જે બી અશાંતિ થઈ છે, જે બી સી આર પાટીલ સાથે પણ ઘણા લોકોની નારાજગી હતી, ઘણા લોકોને કોંગ્રેસના જે બી નેતાઓ છે કે જે બી ધારાસભ્યો છે એને ભારતીય જનતા પાર્ટીમાં લાવીને તેને ઉચ્ચ સ્થાન આપી દેવામાં આવતું હતું. એ પછી કુંવરજી બાવળિયા હોય, અર્જુન મોઢવાડિયા હોય, સીજે ચાવડા હોય કે પછી રાજુલાના પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેર હોય, ઘણા બધા કોંગ્રેસીઓને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવી અને તેને ઉચ્ચ સ્થાન આપ્યું હતું. તેનો પણ બળાપો ભારતીય જનતા પાર્ટીના પચીસથી ત્રીસ વર્ષ કાર્યકર્તાઓ જે કાર્ય કરી રહ્યા છે તેને બળાપો કાઢ્યો હતો. વડોદરામાં પણ કંઈક એવું જ થયું હતું. તો હવે જે પ્રદેશ પ્રમુખ બનવા જઈ રહ્યા છે તેના પર ખૂબ મોટી જવાબદારી છે. હાલ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીમાં બધું ઠીક ચાલી રહ્યું નથી, એને ઠીક કરવા માટે એક મજબૂત પ્રદેશ પ્રમુખની જરૂર પડવાની છે. હવે એ જવાબદારી ભારતીય જનતા પાર્ટી કોના પર ઢોળે છે? ઘણા બધા રેસમાં છે, જે બી ન્યૂઝપેપરમાં અને ન્યૂઝ ચેનલોમાં નામ ચાલી રહ્યા છે. અમુક નામ તો મને એવા લાગે છે કે આનું નામ જે કાબિલ નથી એવાના પણ નામ આમાં ચાલી રહ્યા છે, પરંતુ કદાચ એ પણ બની શકે. ભારતીય જનતા પાર્ટીમાં બધું શક્ય છે. કોથળામાંથી બિલાડું કાઢતા આપણે ભારતીય જનતા પાર્ટીને જોયા છે, કેમ કે એની જે બી પ્રદેશ પ્રમુખ છે તેને હાઈકમાન્ડ કે એ રીતનું જ કામ કરવાનું છે. પરંતુ જોવાનું રહેશે, કોઈ સારા મજબૂત પ્રદેશ પ્રમુખ આવે છે તો ભારતીય જનતા પાર્ટીને જે પડી છે તેને ઊભી કરી શકે. તો એ રેસમાં જે હાલ ગુજરાતના સ્પીકર છે, જે અધ્યક્ષ છે એવા શંકર ચૌધરી પણ છે. જે શંકર ચૌધરીએ બનાસકાંઠામાં રેખાબેન ચૌધરીની ટિકિટની ભલામણ કરી અને એવું પણ લોકો કહેતા હતા અને સોશિયલ મીડિયામાં ચાલતું હતું કે રેખાબેન ચૌધરીની ટિકિટ શંકર ચૌધરી જ લાવ્યા. ત્યાંના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ નારાજ હતા કે રેખાબેન ચૌધરીને તમે ટિકિટ ન આપો, બીજાને કોઈને ટિકિટ આપો, પરંતુ શંકરભાઈ ચૌધરીનું ચાલ્યું, માટે ભારતીય જનતા પાર્ટીના પણ કાર્યકર્તાઓ નારાજ થયા હતા. તો એ શંકર ચૌધરીનું નામ પણ પ્રદેશ પ્રમુખમાં ચાલી રહ્યું છે. જોવાનું રહેશે હવે અધ્યક્ષ છે, સ્પીકર છે અને હવે પાછા પ્રદેશ પ્રમુખની વાતચીત આવી રહી છે, કઈ રીતનો બધો મેળ બેસશે. પરંતુ ભારતીય જનતા પાર્ટી છે, કઈ બી વસ્તુ થઈ શકે છે. બાદમાં છે પૂર્ણેશ મોદી, રાહુલ ગાંધીની જેને ભી પાડી છે, જે એના પર કેસ કર્યો છે મોદી સરનેમને લઈને, તેવા પૂર્ણેશ મોદી પણ આ પ્રદેશ પ્રમુખની રેસમાં જોવા મળી રહ્યા છે. બાદમાં છે ખેડાના દેવસિંહ ચૌહાણ, જે કેન્દ્રીય મંત્રીમંડળમાં એનું સ્થાન હતું, પરંતુ હાલ એને પડતા મુકાયા છે, નીમુબેન બાંભણિયાને લીધા છે. હવે દેવસિંહ ચૌહાણને પ્રદેશ પ્રમુખની રેસમાં લોકો બતાવી રહ્યા છે, મીડિયાવાળા બતાવી રહ્યા છે, ન્યૂઝ પેપરવાળા બતાવી રહ્યા છે. બાદમાં છે આઈ કે જાડેજા, એ કેપેબલ ગણી શકાય, ઘણા લાંબા સમયથી સંગઠનમાં કામ કરી રહ્યા છે. આઈ કે જાડેજા હોઈ શકે છે. ક્ષત્રિય સમાજનું આંદોલન હતું, ક્ષત્રિય સમાજમાં રોષ હતો, ભારતીય જનતા પાર્ટીની સામે ક્ષત્રિય સમાજ છે એ ચાલ્યો હતો, તો એ બધું છે એ ડેમેજ કંટ્રોલ કરવા માટે આઈ કે જાડેજાને છે એ પ્રદેશ પ્રમુખની જવાબદારી મળી શકે છે. બાદમાં છે વિનોદ ચાવડા, જે કચ્છમાંથી લોકસભાના સાંસદ છે. તો વિનોદ ચાવડા પણ નરેન્દ્ર મોદીની ગુડ બેંકમાં માનવામાં આવે છે, પરંતુ સંગઠનનું કામ શું એ સંભાળી શકશે કે કેમ એ બી પ્રશ્નાર્થ રહેશે. તો એનું પણ નામ પ્રદેશ પ્રમુખની રેસમાં જોવા મળી રહ્યું છે. બાદમાં છે મયંક રાવલ, જે પણ ઘણા લાંબા સમયથી સંગઠનમાં છે, તેનું પણ પ્રદેશ પ્રમુખની રેસમાં નામ ચાલી રહ્યું છે. બાદમાં છે ગોરધનભાઈ ઝડફિયા. ગોરધનભાઈ ઝડફિયા સંગઠનમાં વર્ષોથી કામ કરે છે, ઉત્તર પ્રદેશના કંઈક પ્રભારી પણ રહી ચૂક્યા છે અને ખૂબ સારું સંગઠનમાં કામ છે. આઈ કે જાડેજા બાદ હું ગોરધન ઝડફિયાને કેપેબલ માનું છું, પરંતુ અગાઉ આપણે વાતચીત કરી છે કે મુખ્યમંત્રી પટેલ સમાજમાંથી હોય એ સમયે મોટા ભાગે પ્રદેશ પ્રમુખ પટેલ સમાજના હોતા નથી. જો ગોરધન ઝડફિયા પ્રદેશ પ્રમુખ હોય તો કદાચ મુખ્યમંત્રી પણ બાવળિયાને બનાવી શકે છે, એ રીતનું કોમ્બિનેશન થઈ શકે છે. ગોરધન ઝડફિયાને કેપેબલ ગણી શકાય. અને આ એ જ ગોરધન ઝડફિયા છે, કેશુબાપા સાથે એને પણ ભારતીય જનતા પાર્ટી છોડી હતી અને વ્યવસ્થાપન પરિવર્તન પાર્ટી કે પરિવર્તન પાર્ટી, જેનું બેટ નિશાન હતું, ક્રિકેટ રમવાનું બેટ છે, અને એ એક વિધાનસભા લડ્યા પણ હતા. ગોરધન ઝડફિયા અને કેશુબાપા અલગ પાર્ટી બનાવી હતી. લાઠીની એક સીટ હતી અને વિસાવદરની, એટલે કેશુબાપાએ પાર્ટી બનાવી હતી, એટલે કેશુબાપાની એક સીટ આવી હતી અને એક લાઠીમાંથી આ બે સીટ છે એ જીત્યા હતા. ભારતીય જનતા પાર્ટી સાથે એને બળવો કર્યો હતો અને બાદમાં હાલ ભારતીય જનતા પાર્ટી સાથે ગોરધન ઝડફિયા છે. હવે જોવાનું રહેશે એને પ્રદેશ પ્રમુખ બનાવે છે કે કેમ. બાદમાં છે દિનેશ અનવાડિયા, એ પણ પ્રદેશ પ્રમુખની રેસમાં જોવા મળી રહ્યા છે. અને બાદમાં છે ક્ષત્રિય સમાજનો મોટો ચહેરો ભૂપેન્દ્રસિંહ ચુડાસમા. અગાઉના વિડીયોમાં મારે ભૂપેન્દ્ર પટેલની બદલે ભૂપેન્દ્રભાઈ ચુડાસમા બોલાઈ ગયું, એમાં ઘણા બધા લોકોએ કમેન્ટ કરી હતી. ભાઈ મિસ્ટેક છે એ પત્રકારોથી પણ થતી હોય છે, મારાથી પણ નાનકડી થઈ ગઈ છે અને એમાં મેં કમેન્ટ પિન કરી દીધી છે કે સોરી, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા મારે બોલાઈ ગયું છે, ભૂપેન્દ્ર પટેલ મારે બોલવાનું હતું, તો માફ કરજો. આખો વીડિયો જો બસ એક તમે પોઈન્ટ પકડો તો ભૂપેન્દ્રસિંહ ચુડાસમા ક્ષત્રિય સમાજનો મોટો ચહેરો છે, સંગઠનમાં સ્થાન છે, અગાઉ ધારાસભ્ય રહી ચૂક્યા છે, શિક્ષણ મંત્રી પણ રહી ચૂક્યા છે. હવે એને પ્રદેશ પ્રમુખમાં સ્થાન મળી શકે, કેમ કે સંગઠનમાં ખૂબ સારું કામ એને કર્યું છે. જ્યાં બી ડખા થતા હોય ત્યાં સમાધાનમાં ભૂપેન્દ્રસિંહ ચુડાસમા છે એ જાતા હોય છે અને એ સમાધાન છે એ કરાવતા હોય છે. પરસોત્તમ સોલંકી નારાજ થતા હોય તો પણ ભલે, અમરેલીમાં જે કાર્યકર્તાઓ બાખડ્યા હતા અને ઝઘડ્યા હતા તો એ બધા સમાધાનમાં છે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા છે એ જતા હતા અને ક્ષત્રિય સમાજમાં પણ ઘણા બધા એને એવા પ્રયત્ન કર્યા હતા કે ક્ષત્રિય સમાજનું આંદોલનનું કંઈક સમાધાન નીકળે, એટલે આ એના પ્લસ પોઈન્ટ છે. એટલે ભૂપેન્દ્રસિંહ ચુડાસમાને પણ આ જવાબદારી છે એ મળી શકે છે. જોવાનું રહેશે આ જે બી નામો આવ્યા છે એમાંથી મારા ગળા હેઠે ઉતરે એવા આઈ કે જાડેજા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અને ગોરધન ઝડફિયા. બાકી કદાચ મયંક રાવલ હોઈ શકે, પરંતુ આ બે ત્રણ ચાર નામ છે એના પર મને એવું લાગી રહ્યું છે, પરંતુ કાંઈ કહેવાય નહીં. ભારતીય જનતા પાર્ટી કોથળામાંથી બિલાડો કાઢી શકે છે. તો આ બે દિવસ છે આ બેઠક ચાલવાની છે. બોટાદના કષ્ટભંજન હનુમાન દાદાના પ્રાંગણમાં આ બેઠક થવા જઈ રહી છે અને બેઠકમાં કદાચ કાલે પાંચ તારીખે નવા પ્રદેશ પ્રમુખ કે કાર્યકારી પ્રદેશ પ્રમુખ છે એ ભારતીય જનતા પાર્ટી ગુજરાતને છે એ મળી શકે છે. તો આ જે બી નામ ચાલી રહ્યા છે તેમાંથી તમને કયું નામ એવું લાગે છે કે આને પ્રદેશ પ્રમુખ બનાવશે, અને શું આ જે નામ છે એનાથી પણ કંઈક અલગ જ નામ ભારતીય જનતા પાર્ટીનું આવશે? તમારું શું માનવું છે? ગુજરાત ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ કે કાર્યકારી પ્રદેશ પ્રમુખ કોણ હોઈ શકે? તમારા વિચારો છે એ જરૂર કમેન્ટ બોક્સમાં છે રજૂ કરજો. અમારી ચેનલમાં ભારતમાં અને ગુજરાતમાં જે બી ઘટનાઓ ઘટતી હોય છે તેને સરળ ભાષામાં સમજાવતા હોઈએ છીએ. આવા ને આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી શકો છો. બાજુનું બેલ આઇકન છે તેને ઓલ સિલેક્ટ કરો, જેથી કરી અમારો વીડિયો અપલોડ થાય તરત જ તમને નોટિફિકેશન મળી જાય. તમારા માટે સબસ્ક્રાઇબ કરવું છે એ ખૂબ સહેલું છે અને બિલકુલ ફ્રી છે. તમારું સબસ્ક્રાઇબ કરવું, તમારી લાઇક કરવી, તમારી એક સરસ મજાની કમેન્ટ કરવી એ અમારા માટે આવા ને આવા વીડિયો બનાવવા માટે અમને પ્રોત્સાહિત કરતા હોય છે. તો આવી સરસ કમેન્ટો, લાઇકો અને અમારી ચેનલના વીડિયો તમને પસંદ આવે છે, કંઈક તમને નવું જાણવા મળે છે, તો અમારી ચેનલમાં તમે જોડાઈને અમને મદદ કરી શકો છો. Thank you. આવા ને આવા વીડિયો માટે આગળ મળતા.